સિદ્ધપુર તાલુકાના ખડીયાસણ ગામના યુવકનું માર્ગ અકસ્માતમાં મોત નિપજતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર સ્વ રોહિતજી પ્રવીણજી ઠાકોરના પરિવારજનને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખ રૂપિયાનો ચેક અર્પણ કરી મૃતકના પરિવારજનોને મંત્રીએ સાંત્વના પાઠવી હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ચેક અર્પણ કરતા શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
આજે સિદ્ધપુર તાલુકામાં, સિદ્ધપુર વિધાનસભામાં ખડીયાસણ મુકામે છ મહિના પહેલાં એ રોડ એક્સિડન્ટમાં રોહિત કુમાર માત્ર ઓગણીસ વર્ષના જ હતા, એક્સિડન્ટ થયો. એમના પરિવાર ઉપર મોટો આઘાત. બે જ બાબા છે, બીજો બાબો નાનો છે અને આ ઓચિંતું દુઃખ આવ્યું. દુઃખમાં તો ભગવાને જે નિમિત્ત લખ્યું હોય હંમેશા થતું હોય છે. દુઃખમાં આપણે ઓછું ના કરી શકાય. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દુઃખમાં સી રીતે સહભાગી થવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરતી હોય છે. બધા મિત્રોએ, ગામના વડીલોએ બધા રજૂઆત કરી અને બધાના પ્રયત્નથી આજે ચાર લાખ રૂપિયાનો ચેક ગુજરાત સરકાર તરફથી એમના મા બાપને આપવામાં આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમના દુઃખમાં ભગવાન રોહિત કુમાર પાછા તો ના લાવી શકાય, પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે અને આ પરમાં એમને હિંમત રહે એ પ્રકારની વ્યવસ્થા થાય. નાના મોટા આપણે બધાએ એમને મદદ કરીએ એવી આ પ્રસંગે વિનંતી.